અમરેલીનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો, ખેડૂતોમાં ખુશીની લહેર. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો. અમરેલી જિલ્લાના ખેડૂતો તથા ગ્રામજનોમાં ખુશીના સમાચાર. સતત વરસી રહેલા મેઘરાજાના કારણે જિલ્લામાં આવેલો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો. ડેમમાં પૂર આવતા પૂરતા પ્રમાણમાં પાણીની આવક, હવે ડેમના ગેટ ખોલવાની થઈ આવશ્યકતા. ખોડિયાર ડેમ છલકાતા આસપાસના ગામોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ખેડૂતોને આવનારા રવિ સિઝન માટે પૂરતું સિંચાઈનું પાણી મળે તેવી આશા બંધાણી છે. લાંબા સમયથી ડેમ છલકાતા જનજીવનમાં આનંદ છવાયો છે અને ગ્રામજનોમાં શહેરી શહેરવાસીઓ ડેમના નજારા જોવા માટે ઉમટી પડ્યા છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો. ચાલુ મોસમમાં સૌ પ્રથમ વખત અમરેલી જિલ્લાની જીવાદોરી સમાન ખોડિયાર ડેમ છલકાયો. પાણીની આવક સતત ચાલુ રહેતા દરવાજો અઢી સેન્ટીમીટર જેટલો ખોલવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોની જીવાદોરી સમાન છે આ ખોડિયાર ડેમ. અમરેલી જિલ્લાના સારા વરસાદને કારણે ખોડિયાર ડેમ થયો છે ઓવરફ્લો અને સૌથી મોટો જિલ્લાનો ડેમ પ્રથમ વખત છલકાતા રવિ સિઝન માટે ખેડૂતોને પાણીની આશા બંધાણી. ડેમનો એક દરવાજો અઢી સેન્ટીમીટર ખોલી આવકને મેન્ટેન કરવામાં આવી રહી છે. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતાં જ નીચાણવાળા વિસ્તારમાં વિસ્તારના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.
Section officer, Khodiyar dam. આજ રોજ પંદર નવના ઓગણીસ કલાકે ખોડિયાર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાતા ખોડિયાર ડેમનો એક દરવાજો એક ઇંચ ખોલવામાં આવેલો છે. ખોડિયાર ડેમના કેચમેન્ટની અંદર વરસાદ થતાં ડેમ આજે સો ટકા ભરાયેલો છે. ધીમે ધીમે આવક ઘણા ટાઈમથી ચાલુ હતી. આજ રોજ સો ટકા સંપૂર્ણ ભરાતા પાસઠ ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. એક દરવાજો એક ઇંચ ખોલતા છાસઠ પોઈન્ટ સડસઠ ક્યુસેકનો આઉટફ્લો ચાલુ કરવામાં આવેલો છે.